આપણે હવે આપણો હાળો લઈ જાય છે બાકાજીકી કરતો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો એક મારા ફરી વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે સુરતથી આવી ગયા છીએ મારા હાળાની વાડીએ. તો જોઈએ આપણે મારા હાળાની વાડીએ.
તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે હું તમને દેખાડી અમારી વાડી.
તો હવે આપણે જઈએ છીએ આપણા હાળાની વાડીમાં, અંદર શું શું છે એ તમને હું વિડીયોની માધ્યમથી બતાવવાનો છું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તે અમારી વાડીની સિંગ છે. તો સિંગ છે એ સાડા ત્રણ મહિનાની થઈ ગઈ છે. તો અત્યારે ખાલી એને પાકવામાં ખાલી એક મહિનો જ બાકી છે. તો આ અમારી એક ત્રણ મહિનાની મહેનત છે. અને બાજુમાં તમે જોઈ રહ્યા છો તે મસ્તીનો બાજરો છે, તે અત્યારે તે પણ પાક ઉપર આવી ગયો. તેનો લગભગ પંદર દિવસની વાર છે તો એ પાક ઉપર આવી જશે.
ફાઇનલી મિત્ર, આપણા હાળાએ આપી દીધી છે સિંગની માહિતી ને બાજરાની માહિતી. આમાં કેટલો ટાઈમ લાગે છે એ પણ તમને વિડીયોમાં કહી દીધો છે. તો હવે તમને હું એક નજારો બતાવું. જો, આ છે મારા હાળાનું ઘર છે, છ વીઘાનું એનું ખેતર છે. ને હવે આપને કહે છે હાલો કપાસમાં. કપાસ કપાસની માહિતી જોતી હોય તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જોઈએ છીએ આપણે આગળ. મિત્ર, આપણે પોગી ગયા છીએ ફાઇનલી કપાસની વાડીમાં. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ તમે આ નજારો, આ કપાસ છે, જ્યાં સુધી દેખાય ને ના કપાસ આપણા હાળાની જ વાડી છે. એ આપણે આપણી જ વાડી કહેવાય.
તો હવે મિત્રો, આપણે પહોંચી જઈએ આપણે કપાસની વાડીમાં. તો કપાસની વાડી એટલે આપણે પાંચ વીઘાને કપાસ કરેલો છે અને કપાસમાં ચાર ચાર મહિનાથી અમે એટલી મહેનત કરી છે મિત્રો. એમાં કેટલી પણ દવા અને કેટલા ખાતરો નાખ્યા છે, તેમાં ઘણો ખર્ચો થયો છે. અને ત્યાં ત્યારથી આપણે એટલો કપા અત્યારે થયો છે. અને આમાં ઘણો વરસાદ પણ આવી ગયો. વરસાદના કારણે ઘણો આમાં જમીન ધોવાણ થયું હતું અને આમાં વિવિધ પ્રકારનો ખડ પણ આવી ગયો, તેના દાળિયા કીરા થાય એટલે આમાં વિવિધ ખર્ચો પણ આમાં આવ્યો. તો અત્યારે જુઓ મિત્રો, અત્યારે આવો કંઈક કપાસ થયો છે અને ઝીંડવા પણ આવી ગયા. હવે ટૂંક સમયમાં જ તે હવે કહેવાય કે કપાસ ચાલુ થઈ જાય છે. અને આમાં ઘણી વખત પાણી પણ પાવાનું હોય છે, તો પાણી ક્યારેક વરસાદ ન આવી શકે તો પાણીની પણ અમે સુવિધા કરેલી છે, જેથી કરીને કપાસને કપાસને પાણીની તંગી ના થાય તે માટે પાણીની સુવિધા કરેલ છે. અને વિશમાં તમે જોઈ શકો આમ પર બાજુ સોળી કરેલી છે, એટલે એકારે આપણે ડબલ ફાયદો પણ થાય. અને વિશમાં એટલો ગાળો તમે જોવો એટલો ગાળો ન રહે. તો આવી કાંઈક અમે એટલી અમારું મન જાણે કે આમાં કેટલી મહેનત કરી ત્યારે આવો અત્યારે કપાસ છો, અને બહુ કાળી મજૂરી કરવી પડે છે આમાં. મેં તમને આગળ કીધું હતું કે જ્યારે વરસાદ ન આવે ત્યારે પાણીની તંગી થાય છે, તો તેના માટે પણ અમારે અલગથી સુવિધા કરેલ છે, જેને બોરિંગ કહેવામાં આવે છે. તે બોરિંગ અમે તમને આજ દેખાડીશું.
તો મિત્ર જઈએ આપણે હવે, આપણો હાળો લઈ જાય છે બાકાજીકી કરતો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે શું બતાડે છે એ મને ખબર નથી, એટલે તમે થોડાક વિડીયોમાં બન્યા રહેજો. તમને પણ બતાવીશ ને હું પણ જોઈશ.
આપણે જતા હતા બોરિંગ તરફ, પણ વિશમાં આ સરસ મજાનો પોપિયો આવી ગયો છે. તો પોપિયો વિશે હું તમને માહિતી આપી દઉં તો આ પોપિયો પણ વિવિધ દવા માટે ઉપયોગી થાય છે. અને પોપિયો જે છે તે ત્રણથી ચાર મહિના ઉગાવવામાં લે છે, ત્યાર પછી આનો સરસ મજાનું ફળ આવે છે. ત્યાં ફળ પણ અતિશય મીઠું હોય છે અને તેના આ પાંદડા આ પાંદડા પણ માથા દુખાવા માટે પણ ઉપયોગી હોય છે. મિત્રો, અમે તમને દેખાડીશું અમારી વાડીનું બોરિંગ.
તો મિત્ર વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે બોરિંગ ન જોયો હોય એ જોઈ લેજો મિત્ર.
તો આ છે મિત્રો અમારા વાડીનો બોરિંગ. આ છે મિત્રો બોરિંગ, તે અંદાજે એકસો સાઠ ફૂટ ઊંડો છે. અને આ બોરિંગ દ્વારા તે અમારે દસ વીઘા જે જમીન છે તેના આ બોરિંગ દ્વારા તે આખા જમીનમાં પાણી પણ પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય અને મારી માહિતી તમને કંઈક જાણવા જેવી બની હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.